અમદાવાદ શહેરના રસ્તાઓ બિસ્માર બન્યા. ખાસ કરી સરખેજના અંબર ટાવર વિસ્તારમાં રસ્તાઓની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ભારે વરસાદ બાદ અસંખ્ય નાના મોટા ખાડાઓએ રસ્તા પર સામ્રાજ્ય જમાવ્યું, જેના કારણે વાહન ચાલકો મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે. Sarkhej અંબર ટાવર રોડ પર ખાડાઓ અને પાણી ભરાવાને લીધે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક રહીશ રાજેશ શાહે જણાવ્યું કે ખાડાઓના કારણે દરરોજ અકસ્માતનો ભય રહે છે અને વાહનોને નુકસાન થાય છે.
પડે છે ખાડાની જવા આવવામાં પાણી ભરાઈ ગયું છે, વાહનોની તકલીફ પડે છે. ખાડાનું પુરાણ કરવા જાય છે.
કેટલા જણા પડી ગયા અહીંયા?
કેટલા પડ્યા છે?
ખાડા 10 એક 12, 10-12 પડ્યા છે ખાડા દુકાનની સામે.
કોઈને વાગ્યું? રોજ
પણ બીક લાગે છે, બહુ ખાડા છે. અમારી દુકાનમાં કસ્ટમર પણ નથી આવતા. 12 મહિનાથી ખાડા છે, કોઈ મ્યુનિસિપાલિટીવાળા પણ નથી આવતા. ખાડાનું પુરાણ પણ થતું નથી. બહુ તકલીફ પડે છે અહીંયા આવવા જવા માટે.
તમને લાગે છે કે તંત્ર છે તે સરખું કામ કરતું નથી?
ના, કોઈ સરખું કામ કરતું નથી, તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અહીંયા.
અહીંયા કોઈ એક્સિડન્ટ થયું ખાડાની હિસાબે?
એક્સિડન્ટ અહીંયા એક્ટિવાવાળા, બાઇકવાળા બહુ.